હાઈડ્રોજન પરમાણુના રેખીય વર્ણપટ, એટલે હાઈડ્રોજન પરમાણુ માટે જ્યારે આ પ્રમાણે ઉર્જા સ્તરો બદલાય છે ત્યારે ઉર્જાનું સમીકરણ આપણે જે શ્રેણીઓ માટે મેળવ્યું હતું એની સાબિતીની અહીંયા વાત કરવાની છે. બોહર મોડેલ છે એના સૂચનોમાં બોહર ત્રીજા મુદ્દામાં એવું કીધું કે ઉત્તેજિત અવસ્થાની ઉર્જા EI minus EF is equal to h V થાય અને એને અનુરૂપ ઉર્જાનું સમીકરણ આપણે ત્યાં શું મેળવ્યું હતું કે E is equal to minus n square h square, sorry, E is equal to minus m Z square e raise to 4 8 epsilon 0 square n square h square. તો આના સાદુરૂપમાં ઉપયોગ કરીએ તો minus m Z square e raise to 4 upon 8 epsilon 0 square n square h square. આને આઈ વડે દર્શાવીએ પ્રારંભિક, minus m Z square e raise to 4 8 epsilon 0 square n f square h square is equal to h V, વીની બદલે સી અપોન લેમડા. અહીંયા આ વસ્તુ જોશો એટલે ખબર પડશે, જે હું વારંવાર કહેતો કે બે પ્રકારના સિદ્ધાંતો મિક્સ કર્યા છે. આ જે સમીકરણો છે એ કોના છે? પ્રચલિત ભૌતિકશાસ્ત્ર, ક્લાસિકલ physics, ગતિશાસ્ત્ર. અને આ જે છે એ આઇન્સ્ટાઈને આપ્યું એ શું છે? ક્વોન્ટમ physics. એટલે ક્વોન્ટમીકરણ બેયને અહીંયા ભેગું કર્યું. અને આ ઉર્જા છે એ કોની કીધી? તો કે ઉત્સર્જિત અથવા શોષિત ફોટોનની. જો નીચી ઉર્જામાંથી ઊંચી ઉર્જામાં સંક્રાંતિ કરે તો શોષણ થાય અને ઊંચામાંથી નીચામાં કરે તો ઉત્સર્જન થાય. ચાલો સાદુરૂપને આપણે આગળ વધારીએ એટલે બંનેમાંથી m common, Z square common, e raise to 4 common, 8 epsilon 0 square h square. આ એચને આ બાજુ લઈ લે એટલે હજી એક એચ આવી જાય, સીને આ બાજુ લઈ લે એટલે સી. ચાલો બ્રેકેટમાં અહીંયા શું વધે? તો કે આ માઇનસ અને આ માઇનસ માઇનસ પ્લસ, એટલે વન અપોન એન એફ પહેલાં લખું, આ પ્લસ થઈ જાય છે, minus one upon N I square is equal to one upon lambda I F.
આ સાદુરૂપને આપણે આગળ ચલાવીએ તો અહીંયા જે ભાગ છે એને ટૂંકો કરીએ હજી. M Z square e raise to 4 8 epsilon 0 square h cube C 1 upon NF square minus NI square is equal to 1 upon lambda I F. તો જે બહાર કાઢેલો ભાગ છે એ જે તે પરમાણુ માટે અચળ રહે, એટલે આટલો ભાગ છે એ અચળ રહેશે અને એને નામ આપવામાં આવ્યું આર. કેટલું થાય? તો કે m Z square e raise to 4 8 epsilon 0 square h cube C. આને કહેવાય છે રીડબર્ગ અચળાંક. આમ જોવા જઈએ તો બદલી શું શકે? તો કે ઝેડ બદલી શકે, બદલે ને? અને આમાં જો આપણે સ્પેસિફિક રીતે હાઇડ્રોજનનો કેસ લઈએ તો હાઇડ્રોજન માટે Z is equal to 1 હોય, ઝેડ is equal 1 હોય તો આરની કિંમત એ મુજબ મૂકી દઈએ. એમ ઇલેક્ટ્રોનનું દળ 9.1 ગુણ્યા 10ની -31, E 1.6 into 10 raise to -19, 8 epsilon 0 8.85 into 10 raise to -12, h Planck અચળાંક 6.6 into 10 raise to -34 અને C 3 into 10 raise to 8. તો આ ટેક્સ્ટબુકમાં આપેલી છે 1.03 into 10 raise to 7 meter inverse, પણ આને લગભગ મોટે ભાગે 1.097 into 10 raise to 7 meter inverse, sorry, meter inverse તરીકે લેવામાં આવે છે. એટલે અહીંયા આ કિંમત મૂકશો તો આટલું મળશે, પણ આ પોઈન્ટ દશાંશ ચિહ્ન પછીના બીજા આંકડાનું વેરિએશન છે, એને લીધે કોઈ ખાસ અસર આવતી નથી. તો આ રીડબર્ગ અચળાંક એટલે એની બદલે હવેથી આપણે આર મૂકીશું. તો હવે અહીંયા સીધું એ સમીકરણ આપણે રિપ્લેસ કરીએ તો પરિણામ શું મળ્યું? તો કે આ જે સાદુરૂપ છે એનું પરિણામ આપણને આવું કંઈક મળ્યું કે ઉત્સર્જિત થતી તરંગ લંબાઈ 1 upon lambda IF is equal to R 1 upon NF square minus NI square. આ આપણને પરિણામી તરંગ લંબાઈનું સમીકરણ મળે. હવે એને આધારે આપણે એનો વર્ણપટ, રેખીય વર્ણપટ જોવો છે. એટલે અગેન આપણે ઉર્જાના મૂલ્ય લેતા જશું અને ઉર્જાના મૂલ્ય પ્રમાણે આ વર્ણપટ દર્શાવીશું. ધારો કે અહીંયા ઉર્જાના મૂલ્ય છે ઈ, એકમ છે ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ઉર્જાના મૂલ્યો એને દર્શાવતા જઈએ તો સૌથી પહેલાં જે નીચે આવે એ n is equal to 1 અને એને આપણે કહીએ છીએ ધરાસ્થિતિ. પછી એનાથી ઉપર આવે N is equal to 2, પછી આવે n is equal to 3, n is equal to 4, n is equal to 5, n is equal to 6 આવ્યા રાખે. આપણે ટોટલ 5 અહીંયા શ્રેણીઓ વ્યાખ્યાયિત કરેલી છે, એટલે 5 આવી શકે એટલું આપણે ધ્યાનમાં લઈએ. તો સંક્રાંતિઓ દર્શાવીએ. સંક્રાંતિઓ એકમાં થાય, ક્યાંથી થઈ શકે? તો કે એકમાં સંક્રાંતિઓ, તો કે એકમાં 2માંથી 1માં થાય, 3માંથી 1માં થાય, 4માંથી 1માં થાય, 5માંથી 1માં થઈ શકે, 6માંથી 1માં થઈ શકે. પણ કોઈ પણમાંથી 1માં આવે એટલે આપણે એને શું કહીએ છીએ? લાઇમન શ્રેણી. એમાં પેલી સંક્રાંતિ છે એને શું કહેવાય? આલ્ફા. બીજી છે ને બીટા, ત્રીજાને ત્રણના નામ આપણે આપીએ છીએ. પછી એવું જ બામર માટે, બામર માટે એટલે કોઈ પણમાંથી બેમાં થવું જોઈએ. એટલે ધારો કે 6માંથી 2માં થાય છે, 5માંથી 2માં થાય છે, 4માંથી 2માં થાય છે, 3માંથી 2માં થાય છે, એટલે એને આપણે નામ આપીએ છીએ બામર. સેમ આગળ ત્રીજી વર્ણવીએ. પછી આપણે ત્રણ નંબરમાં તો કે 6માંથી 3માં, 5માંથી 3, 4માંથી 3, એને નામ આપીએ છીએ બામર. હજી આવું આગળ દર્શાવી શકાય. પાશ્ચન, ફ્રન્ટ, સોરી, ત્રીજું ને જે નામ છે એ આવશે પાશ્ચન, બ્રેકેટ અને ફ્રન્ટ. એટલે આ બધાય જ્યારે નીચે આવે છે ત્યારે શું કરે છે? તો કે નીચે આવે છે ત્યારે ઉર્જાનું ઉત્સર્જન કરે છે, અને ઉત્સર્જન કરે છે એની ઉર્જા કેટલી હોય છે? HV, જ્યાં વી એટલે આવૃત્તિ અને આ ફોટોનની ઉર્જા થાય. એટલે જ્યારે ડિસ્ચાર્જ પસાર કરીએ ત્યારે ઉત્સર્જન વર્ણપટ જોવા મળે. અને આના ઊંધું શોષણ થતું હોય તો ફરક એટલો કે આ એરા નીચે બતાવીએ, એની બદલે ક્યાં બતાવવાના? ઉપર બતાવવાના, તો શોષણ થાય, કંઈ ફરક નથી પડતો, ઉર્જાના મૂલ્યો સરખા રહેશે. એકમાં એ આપાત થયેલા વિકિરણોમાંથી ઉર્જા શોષી લેશે એટલે બહાર એટલા નહીં આવે, અને બીજામાં જેને જેને અનુરૂપ એને સંક્રાંતિ કરી એને અનુરૂપી ઉત્સર્જન કરી નાખે, એટલે એટલી ઉર્જા આપણને બહાર તરંગ લંબાઈ સ્વરૂપે જોવા મળશે. તો આ થઈ હાઇડ્રોજનનો રેખીય વર્ણપટ.